તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ મા અન્નપૂર્ણા અન્ન ક્ષેત્ર ધામમાં. અને સૌપ્રથમ તો પહેલાં તમે અંદર આવો એટલે અહીંયા તમે જોઈ શકો છો પગરખાની આ રીતના પટ્ટી તમે જોઈ શકો છો, આ રીતના વ્યવસ્થા છે. તમારે તેવા પગરખો ઉતારી દેવાનો. ત્યારબાદ તમે સામે જોઈ રહ્યા છો ત્યાં કાઉન્ટર છે, ત્યાંથી તમારે આ પ્રકારે તમારે ટોકન લેવી પડશે અને પચાસ રૂપિયા છે ટોકનના. ત્યારબાદ અહીંયા સેલ્ફ સર્વિસ છે એટલે તમારે જાતે જ લેવાનું રહેશે. અને તમને બાજુમાં અહીંયા જે રસોઈ બનાવી રહ્યા છે એ પણ જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો ફક્ત વીસ રૂપિયાનું દાન આપીને પણ તમે અન્નદાતા બની શકો છો, એવું બોર્ડ પણ તમે જોઈ શકો છો. આપણે પણ લાઇનમાં ટોકન લીધી છે અને જમી લઈએ અને તમને જમવાનું કેવું છે એ આગળ વિડીયોમાં કહીશ. મિત્રો, જોઈ શકો છો અહીંયા રોટલી પર ઘી લગાવવામાં આવેલી છે. અહીંયા રોટલી ચડી રહી છે અને આ બાજુ રોટલી વણાઈ રહી છે. લાઈનમાં મિત્રો આવો ને એવા જ તમને અહીંયા જોવા મળશે. અન્નનો બગાડ કરવો નહીં, અન્ય એક દાન છે. અને અહીંયા જે ટોકન આપણને આપ્યું છે એ ટોકન આપણે અહીંયા જમા કરવાનું. ત્યારબાદ આપણને ત્યાંથી ડીશ મળશે અને આગળ આપણે જમવાનું લેવાનું.
પાંચ રોટલી પેક કરી દેવા.
લો હા મિત્રો, ખાસ વાત એ કે ત્યાંથી તૈયાર થાય છે અને ગરમ ગરમ રોટલી તમને અહીંયા જમવા મળે. અને જો તમારે પાર્સલ કરાવવું હોય તો પણ કરી શકો અને એ તમને સિત્તેર રૂપિયામાં પાર્સલ કરી આપશે.
તો મિત્રો, આપણને રોટલી મળી ગઈ. ત્રણ આપ દઉં.
તો અહીંયા આપણા ટોકન આપી જમા કરાવી, અહીંયાથી ડીશ લીધી. હવે અહીંયા રોટલી આવી આપણે, આ
ફટાફટ હેડો.
ચણાની સબ્જી, બટેટા અને વટાણાની સબ્જી. અહીંયા ભાત આવી ગયા અને વાટકી તો બાકી જ છે. વાટકી જો ચમચીની વાટકી બાકી છે, ચમચી તો નહીં જોઈતી. જો ચમચીની દાળ આવી ગઈ. મિત્રો જોઈ શકો છો જમવામાં શરૂઆતમાં રોટલી, બે સબ્જી છે, દાળ ને ભાત છે. જમવાનો ટેસ્ટ આપણે ટેસ્ટ કરીને તમને કહીએ કે જમવાનું કેવું છે.
ચણાની સબ્જી આપણે ટેસ્ટ કરી, બરોબર છે, જોરદાર. હવે તમને બટાકાની એ કમ્પ્લીટ. દાળે આપણે ચાખીને જોઈએ, જોરદાર હા, દાળ જોરદાર હા. બાકી ચણાની સબ્જી, બટાકાની સબ્જી એ પણ વ્યવસ્થિત છે, જોરદાર છે. જમવામાં રોટલી પણ ઘીવાળી, તો જમવા જોરદાર છે. એકવાર આવજો જરૂર, આટલા નજીકમાં હોય અથવા તો અહીંયા આવતા જતા હોય તો. મિત્રો જો બીજી વાર આપણે ગયા ને એટલે છાશ પણ મળે છે અહીંયા, બરોબર. જોરદાર જમવાનું છે પચાસ રૂપિયામાં. ફાઇનલી મિત્રો આપણે જમવાનું છે ને બેસ્ટ હતું અને અમને તમને પૂરી વ્યવસ્થા બતાવું તો સૌપ્રથમ અહીંયા ચપ્પલ બપ્પલ ગાડી ત્યાંથી ટિકિટ લઈ લેવાની, ત્યારબાદ અહીંયા તમને થા જે ટોકન જમા કરાવી ત્યારબાદ અહીંયા જમવાનું લઈ લેવાનું. પણ ખાસ વ્યવસ્થા અહીંયા તમને હું એક બતાવું. તમે અહીંયા જમીને ત્યારબાદ પછી અહીંયા ડીશ તમે જોઈ શકો છો, અહીંયા થાળીમાં જમવાનું હેઠું મૂકવું નહીં. અને એને આ જે સિસ્ટમ છે એ તમે જોઈ શકો છો કે બિલકુલ બગાડ પણ ના થાય અને જે રીતના આપણે તૈયાર ડીશ ધોયેલી ડીશ લેવા જઈએ એ પ્રકારે અહીંયા ગોઠવવામાં આવી છે. ત્યારબાદ અહીંયા હાથ ધોવાની અને પાણી પીવાની પણ વ્યવસ્થા કરેલી છે. મિત્રો જોઈ શકો છો સરસ મજાનું ટેબલ ખુરશી છે, અહીંયા તમે બેસી અને જમી પણ શકો. અને અત્યારે ત્યાં જોઈ શકો છો જમી રહ્યા છે, આપણે પણ જમી લીધું. અત્યારે આ બંધ થવાનું ટાઈમિંગ છે એટલે અત્યારે પબ્લિક નથી. બાકી હવે છેલ્લા એન્ડમાં એમ કે લાસ્ટનું જે પણ છે એ પૂરું થઈ જશે. એટલે અત્યારે આનું ટાઈમિંગ પણ આપણે પૂછી લઈએ. આ ટાઈમિંગ શું છે આપણે શરૂ થવામાં?
આ સાડા દસથી સાડા દસથી દોઢ અને વસ્તુ હોય ત્યાં સુધી આપ.
હા, સાડા દસે શરૂ થાય, હા, અને બંધ થવાનું ટાઈમિંગ દોઢ વાગે, બે વાગે.
હા, સાડા દસે બંધ થાય. દોઢ ટાઈમ, દોઢનો ટાઈમ છે, પણ મટીરિયલ હોય ત્યાં સુધી આપીએ.
હા, મટીરિયલ એટલે કે જમવાનું હોય ત્યાં સુધી આપી દો.
હા.
તો મિત્રો આ પ્રકારે ટાઈમ ટેબલ છે અને આનું એડ્રેસ પણ તમને જણાવી દઉં. મિત્રો એડ્રેસની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો અન્નપૂર્ણા અન્નક્ષેત્ર ધામ, અને અહીંયા તમને સ્થળની જગ્યા એ એક્ઝેક્ટ લોકેશન આપી દઉં તો શ્રી વડલેશ્વર વડલેશ્વર સત્તાધાર અને સ્વાગત રેઇન ફો રેઇન ફોરેસ્ટ એક સામે કુડાસણ ગાંધીનગર. અને સંપર્ક નંબર એ પણ હેઠળ આપેલા છે, તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો, જમવાનું પૂછી પણ શકો છો. તો આ પ્રકારે આ એડ્રેસ હતું, તમે જોઈ શકો છો. અને અહીંયાની મિત્રો વાતાવરણ એ રીતના વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે કે તમે આશ્રમ ટાઈપનું વાતાવરણ છે. એટલે અહીંયા ભગવાન શિવ શિવ શક્તિ જોઈ શકો છો, શિવ શક્તિનો અહીંયા ફોટો છે, તો વિશાળ એવો ફોટો છે શિવ શિવ ભગવાનનો. એ બહારના જંક ફૂડના બદલે માં અન્નપૂર્ણા ક્ષેત્ર ધામ શિવ પરિવારમાં સંપૂર્ણ સાત્વિક ભોજન પ્રસાદ, હેલ્થ અને વેલ્થ અને પરિવાર બચશે, એટલે અન્ન એ તેવો ઓટકાર, એ જેવું તમે ખાશો એવો ઓટકાર આવશે. શ્રી વડલેશ્વર સત્તાધાર સ્વાગત રેન્જ ફોરેસ્ટ એક સામે કુડાસણ ગાંધીનગર. સાથ સહકારને સેવા. અને સૂચનાઓ પણ તમે અહીંયા નીચે વાંચી શકો છો. અને હા, તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો આવા અવનવા વિડીયો જોવા.